હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર દસમું પ્રકરણ, દસમો અને સોમો ભાગ, જેના ભાગ બેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો છેલ્લે આપણે ભાગ એકની અંદર કોની પૂંછડી લાંબી એ જોઈ ચૂક્યા હતા. હવે આપણે ભાગ બે તરફ આગળ વધવાનું છે. આ તમારે વિડીયો જોવા હોય તેમજ ગુજરાતી છે, હિન્દી છે, આસપાસ છે, અંગ્રેજી છે, ગણિત તો ખરું જ, બરાબર? તો આ બધા વિષયના વિડીયો તમને એક જ જગ્યાએથી મળી જશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, બરાબર? જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાંથી તમને પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, બરાબર? આગળ સૌથી લાંબી ચલણી નોટ. હવે ચલણી નોટ એટલે વિદ્યાર્થી મિત્રો શું કે જે ચલણમાં હોય, બરાબર, ઉપયોગમાં લેતા હોય તે. સો રૂપિયાની નોટ, દસ રૂપિયાની નોટ, વીસ રૂપિયાની નોટ, પાંચ રૂપિયાની નોટ, પચાસ રૂપિયાની નોટ, પાંચસો રૂપિયાની નોટ, બસો રૂપિયાની નોટ, આ બધાને આપણે ચલણી નોટ કહી શકાય. તો અહીંયા બાજુમાં સો રૂપિયાની ચલણી નોટની લંબાઈ કેટલી હશે, એટલે કે તમારે આ છેડેથી માપપટ્ટી રાખી અને બીજા છેડા સુધીનું માપ માપવાનું છે. હવે તેને ફૂટપટ્ટી વડે માપો. પહેલા તમારે અંદાજિત કહેવાની છે કે એમની અંદાજિત લંબાઈ કેટલી હશે, બરાબર? અને પછી તમારે ફૂટપટ્ટી વડે માપવાની છે. એવી રીતે ઘણી બધી વસ્તુઓની લંબાઈ તથા પહોળાઈ વિશે પહેલા અંદાજ લગાવો, પછી તે માપો અને તમારું અનુમાપ એટલે કે તમારો અંદાજ અને તમે માપપટ્ટી વડે માપેલું માપ, આ બે વચ્ચે શું તફાવત છે, એટલે કે કેટલું ખોટું પડે છે, કેટલું સાચું છે એ જોઈએ. સો રૂપિયાની નોટ, મારું કહેવું એવું છે કે એની અંદાજિત લંબાઈ પંદર સેમી હશે અને પહોળાઈ છ સેમી હશે, પણ લીધેલું માપ માપપટ્ટી વડે કેટલું હતું? પંદર પોઈન્ટ સાત સેમી અને આ છે સાત પોઈન્ટ ત્રણ સેમી. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે તફાવત માપવાનો થાય તો તફાવતમાં ફરી પાછા બે ખાના આવશે, કોના? લંબાઈના અને પહોળાઈના. તો તફાવત કેવી રીતે માપશું?
તો તમે માપેલું માપ એમાંથી તમારું અનુમાન માપથી બાદ કરવાનું છે. તો પંદર પોઈન્ટ સાતમાંથી પંદર જાય તો પોઈન્ટ સાત વધશે, સાત પોઈન્ટ ત્રણમાંથી છ જાય તો એક પોઈન્ટ ત્રણ વધશે. હવે આપણે દસ રૂપિયાની નોટ લઈ લઈએ. દસ રૂપિયાની નોટનું અંદાજિત માપ બાર પોઈન્ટ પાંચ સેમી લંબાઈ, પહોળાઈ પાંચ સેમી. વાસ્તવમાં મિત્રો તેર પોઈન્ટ છ સેમી લંબાઈ છે અને પહોળાઈ છે છ પોઈન્ટ ત્રણ. તો તફાવત તેર પોઈન્ટ છમાંથી બાર પોઈન્ટ છ જાય તો એક પોઈન્ટ એક અને છ પોઈન્ટ ત્રણમાંથી પાંચ જાય તો એક પોઈન્ટ ત્રણ. હવે આપણે લઈએ વીસ રૂપિયાની નોટ. તો વીસ રૂપિયાની નોટનું અંદાજિત માપ તેર પોઈન્ટ પાંચ સેમી લંબાઈ, પહોળાઈ પાંચ સેમી. તો વાસ્તવમાં માપ છે ચૌદ પોઈન્ટ છ સેમી, ચૌદ પોઈન્ટ છ સેમી, પહોળાઈ છે છ પોઈન્ટ બે સેમી. તો તફાવત ચૌદ પોઈન્ટ છમાંથી તેર પોઈન્ટ પાંચ જાય તો એક પોઈન્ટ એક અને છ પોઈન્ટ બેમાંથી પાંચ જાય તો એક પોઈન્ટ બે. હવે આપણે લઈએ વિદ્યાર્થી મિત્રો પાંચ રૂપિયાની નોટ. લંબાઈ પાંચ, પહોળાઈ પાંચ સેમી, લંબાઈ અગિયાર સેમી, પહોળાઈ પાંચ, પણ માપ્યું તો અગિયાર પોઈન્ટ સાત સેમી લંબાઈ આવે છે, પહોળાઈ આવે છે છ પોઈન્ટ ત્રણ. તો આમાં તફાવત આવશે ઝીરો પોઈન્ટ સાત સેમી અને આમાં તફાવત આવશે એક પોઈન્ટ ત્રણ સેમી. હવે આપણે પોસ્ટ કાર્ડ લેવાનું છે, ટપાલ. તો અંદાજિત લંબાઈ ચૌદ સેમી, પહોળાઈ નવ સેમી અને માપી છે તો ચૌદ પોઈન્ટ પાંચ થશે અને ઓલી થશે નવ પોઈન્ટ પાંચ. તો ચૌદ પોઈન્ટ પાંચમાંથી ચૌદ જાય તો ઝીરો પોઈન્ટ પાંચ, નવ પોઈન્ટ પાંચમાં નવ જાય તો ઝીરો પોઈન્ટ પાંચ. પાઠ્યપુસ્તકની લંબાઈની વાત કરીએ ફરી પાછા તો પચીસ સેમી જેવી લંબાઈ હશે અને વીસ સેમી જેવી પહોળાઈ હશે, પણ લંબાઈ છે વિદ્યાર્થી મિત્રો સત્યાવીસ પોઈન્ટ ત્રણ અને પહોળાઈ છે વીસ પોઈન્ટ છ. તો સત્યાવીસ પોઈન્ટ ત્રણમાંથી પચીસ જાય તો બે પોઈન્ટ ત્રણ, વીસ પોઈન્ટ છમાંથી વીસ જાય તો ઝીરો પોઈન્ટ છ. બરાબર, આ રીતે આપણે કહી શકાય. આગળ બજારમાં એક કેળાની કિંમત રૂપિયા બે પોઈન્ટ પચાસ છે, એટલે કે બે રૂપિયો અને પચાસ પૈસા છે. પાકીટની કિંમત છે એકસો ને વીસ રૂપિયા અને પચાસ પૈસા. બોલપેનની કિંમત છે છ રૂપિયા અને પચાસ પૈસા. ચપ્પલની કિંમત છે બત્રીસ રૂપિયા નવ્વાણું પૈસા. માચીસની કિંમત છે ખાલી પચાસ પૈસા. બરાબર, સાબુ છે આઠ રૂપિયા ને પંચોતેર પૈસા. ઘડિયાળ જે છે પાંચસો સડસઠ પોઈન્ટ પચીસ પૈસા. બરાબર, બજારમાં આ વસ્તુ છે. તો આ અનોખી કિંમત જુઓ, બત્રીસ રૂપિયા અને નવ્વાણું પૈસા. પરંતુ જો આપણે તેઓને તેત્રીસ રૂપિયા આપીએ તો તેઓ આપણને એક પૈસો પાછો નહીં આપે. બરાબર, આ એક પૈસો ઓછો બતાવીને આપણને માત્ર શું બનાવે છે? મૂર્ખ બનાવે છે. એક પૈસો એ એક રૂપિયાનો સોમો ભાગ થાય, ખરું ને? હા, એક રૂપિયાનો સોમો ભાગ, જેને ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયા લખી શકાય. તેથી આપણને નવ્વાણું પૈસાને ઝીરો પોઈન્ટ નવ્વાણું રૂપિયા લખી શકીએ. બરાબર, એટલે ઘણીવાર આપણને વિદ્યાર્થી મિત્રો નવ્વાણું પૈસા તો અહીંયા ક્યાંય લખેલ, આ સોરી આ રહ્યું જો બત્રીસ પોઈન્ટ નવ્વાણું પૈસા, કેવા મૂરખ છે. એટલે તેત્રીસ રૂપિયા, પણ ઝીરો પોઈન્ટ એક ઝીરો પોઈન્ટ ઝીરો એક પૈસાની શું થઈ? બચત થઈ કહેવાય. તો એક પૈસો એ એક રૂપિયાનો કેટલામો ભાગ છે? તો વિદ્યાર્થી મિત્રો એક પૈસો એ એક રૂપિયાનો સોમો ભાગ થશે. કેટલામો ભાગ થશે? સોમો ભાગ. ચાલો કઈ રીતે? તો જુઓ, એક દિવાસળીની પેટીની કિંમત કેટલા પૈસા છે? તો ઝીરો પોઈન્ટ પચાસ રૂપિયા. એટલે મિત્રો પૈસાની વાત કરવા જઈએ તો પચાસ પૈસા છે. કેટલા પૈસા છે? પચાસ પૈસા છે. બે પોઈન્ટ પચાસમાં કેટલી દિવાસળીની પેટીઓ ખરીદી શકાય? તો મિત્રો પચાસ પૈસા વાળી કેટલી ખરીદી શકાય? તો પચાસ પૈસામાં એક દિવાસળીની પેટી ખરીદી શકાય, તો એક રૂપિયામાં બે ખરીદી શકાય, બે રૂપિયામાં ચાર, તો બે રૂપિયામાં ચાર અને પચાસ પૈસાની એક, એટલે પાંચ દિવાસળીની પેટી ખરીદી શકાય. એક સાબુની કિંમત કેટલા રૂપિયા છે? આઠ રૂપિયો અને પંચોતેર પૈસા છે. કેટલા રૂપિયા છે? આઠ રૂપિયા અને પંચોતેર પૈસા છે સાબુની કિંમત. અરુણ એક સાબુ ખરીદવા ઈચ્છે છે, તેની પાસે પાંચ રૂપિયાનો એક સિક્કો એટલે પાંચ રૂપિયા, એક રૂપિયાના બે સિક્કા એટલે બે રૂપિયા, તથા પચાસ પૈસાના ચાર સિક્કા, પચાસ પૈસાના ચાર સિક્કા એટલે બે રૂપિયા થશે. તો તેને કેટલા પૈસા પાછા મળશે રૂપિયામાં દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો એ કેટલા રૂપિયા થયા? નવ રૂપિયા થયા. જ્યારે સાબુની કિંમત આઠ રૂપિયા ને પંચોતેર પૈસા થયા, બરાબર? તો અહીંયા દસકો લઈને અહીંયા આઠ આવશે, અહીંયા નવ અને દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી સાત જાય તો બે, પોઈન્ટ આઠમાંથી આઠ જાય જીરો, તો પોઈન્ટ પચીસ એટલે કે જીરો પોઈન્ટ પચીસ રૂપિયા પાછા આવશે. કેટલા આવશે? જીરો પોઈન્ટ પચીસ રૂપિયા અથવા તો પચીસ પૈસા. એ એક કેળાની કિંમત બે રૂપિયા પચાસ પૈસા છે, તો દોઢ ડઝન કેળાની કિંમત કેટલા રૂપિયા થાય? તો વિદ્યાર્થી મિત્રો તમારે એક કેળાની કિંમત બે પોઈન્ટ પચાસ પૈસા છે, તો દોઢ ડઝન, એક ડઝન એટલે બાર, તો દોઢ ડઝન એટલે બીજું અડધું ડઝન એટલે છ, એટલે બાર ને છ અઢાર, તો અઢાર વડે તમારે એને શું કરવા પડશે? ગુણવા પડશે, બરાબર? તો ચાલો એકમ દશકની શૂન્ય, એક ગુણ્યા જીરો એટલે જીરો, એક પંચા પાંચ, એક દુ બે, આઠ ગુણ્યા જીરો એટલે જીરો, આઠ પંચા ચાલીસની શૂન્ય વધાવી ચાર, આઠ દુ સોળ, સોળ ને ચાર વીસ, જીરો વત્તા આ બેનો સરવાળો જીરો વત્તા જીરો, જીરો વત્તા જીરો, પાંચ વત્તા જીરો પાંચ, બે ને બે ચાર, વિદ્યાર્થી મિત્રો, પોઈન્ટ પછી બે આંકડા છે તો બે આંકડા પહેલા પોઈન્ટ મૂકવાના, એટલે કેટલા રૂપિયા થશે? પિસ્તાલીસ રૂપિયા થશે. કાનન કેટલી પેન ખરીદી શકે? તેની પાસે કેટલા રૂપિયા વધશે? જો કાનન લે આ સાઠ રૂપિયા અને દોઢ દર્જન કેળા લઈ આવ, જે પૈસા વધે તેનાથી તું પેન લઈ શકે છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં કાનનને સાઠ રૂપિયા આપવામાં આવ્યા છે, એમાંથી એ પિસ્તાલીસ રૂપિયાની ડર્જન કેળા લે છે, દોઢ ડર્જન, તો પંદર રૂપિયા વધ્યા. હવે એક પેનની કિંમત કેટલા રૂપિયા છે અહીંયા જોઈ લઈએ આપણે જરાક, સાડા છ રૂપિયા. તો સાડા છ રૂપિયા વત્તા સાડા છ રૂપિયા એટલે કેટલા રૂપિયા થશે? તેર રૂપિયા થશે. જીરો વત્તા જીરો, પાંચ ને પાંચ દસ ની શૂન્ય, વધાવી એક, છ છ બાર ને એક તેર. તો એમની પાસે પંદર રૂપિયા હતા, એમાંથી તેર રૂપિયાની એ પેન ખરીદી શકે છે. એટલે શું હું તેર રૂપિયામાં બે પેન ખરીદી શકું? હા. તો બે પેનની કિંમત તેર રૂપિયા છે. શું તે બે પેન ખરીદી શકશે? હા. છતાં એમની પાસે કેટલા રૂપિયા વધશે? તો છેલ્લે એમની પાસે બે રૂપિયા વધશે. કેટલા? બે રૂપિયા. આગળ મહાવરો અને નીચેના જોડકાને તમારે જોડવાના છે. દરેક પીળા ખાનાને એક લીલા તથા એક ગુલાબી ખાના સાથે જોડો. મિત્રો, એકના છેદમાં બે રૂપિયા એટલે પચાસ પૈસા થાય. પચાસ પૈસાને ઝીરો પોઈન્ટ પચાસ રૂપિયા તરીકે લખી શકાય. એકના છેદમાં દસ એટલે તમારે દસ પૈસા થાય. કેટલા પૈસા? દસ પૈસા. દસ પૈસાને ઝીરો પોઈન્ટ દસ વડે લખી શકાય. ચલો રંગ બદલી દો એટલે તમને ખબર પડે. પાંચના છેદમાં સો રૂપિયા એટલે પાંચ પૈસા થાય વિદ્યાર્થી મિત્રો, અને પાંચ પૈસાને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ વડે લખી શકાય. ચોથું, ત્રણના છેદમાં ચાર રૂપિયા એટલે ત્રણ રૂપિયા અને એને ચાર વડે ભાગવાના એટલે પંચોતેર પૈસા થાય. ન ખબર પડે તો ત્રણ રૂપિયા એટલે ત્રણસો પૈસા, એને કેટલા વડે ભાગવાના? ચાર વડે. તો ચાર સત્તા અઠ્યાવીસ, ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો બે વધ્યા, ઉપરથી ઉતાર્યા શૂન્ય, ચાર પંચાને વીસ, વીસમાંથી વીસ જાય જીરો જીરો, તો પંચોતેર આવ્યા એટલે પંચોતેર પૈસા. પંચોતેર પૈસા એટલે વિદ્યાર્થી મિત્રો તમે આવી રીતે પંચોતેર પૈસા ઝીરો પોઈન્ટ પંચોતેર વડે દર્શાવી શકો. નવ્વાણુંના છેદમાં સો રૂપિયા એટલે આવશે નવ્વાણું પૈસા. નવ્વાણું પૈસા એટલે ઝીરો પોઈન્ટ નવ્વાણું રૂપિયા. એકના છેદમાં ચાર રૂપિયા એટલે આવશે પચીસ પૈસા. પચીસ પૈસા એટલે આવશે ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા. આવી રીતે તમે દર્શાવી શકો છો.
આગળ રંગબેરંગી ડિઝાઇન. આ કાગળનો કેટલો ભાગ વાદળી રંગનો છે? બરાબર, તો મિત્રો કેટલા ભાગ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો દસ માંથી એક ભાગ કેવા રંગનો છે? વાદળી રંગનો છે. કેટલા રંગ, કેવા રંગનો? વાદળી રંગનો. આ કાગળનો કેટલો ભાગ લીલા રંગનો છે? તો એક, બે, ત્રણ. તો દસ, ત્રણના છેદમાં દસ એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણ. કયો રંગ આ કાગળનો ઝીરો પોઈન્ટ બે જેટલો ભાગ ઢાંકે છે? તો ઝીરો પોઈન્ટ બે કોણ છે? ચાલો ઝીરો પોઈન્ટ બે, એક અને બે. પીળો છે, પીળો છે એ બે ના છેદમાં દસ, બે ભાગ થઈ ગયા એટલે ઝીરો પોઈન્ટ બે, એટલે પીળો રંગ. અરે આ કાગળનો એક ઝીરો પોઈન્ટ એકમો ભાગ વાદળી રંગનો પટ્ટીનો છે. જો એક જ છે તો એકના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ એક ભાગ કોનો થઈ ગયો? વાદળીનો. ચાલો આગળ વધીએ. હવે બીજો કાગળ જુઓ. કાગળ એનો જ છે, પણ હવે દરેક પટ્ટી દસ સમાન ખાનામાં વિભાજિત છે, તો તેમાં મળીને કુલ કેટલા ખાના છે? તો હવે વિદ્યાર્થી મિત્રો સો ખાના થઈ ગયા. કેટલા ખાના થઈ ગયા? સો ખાના થઈ ગયા છે. સો ખાના દર્શાવેલા છે, બરાબર. શું કાગળમાંનું દરેક ખાનું સોમા ભાગનું છે? તો હા, કાગળમાંનું દરેક ખાનું સોમા ભાગનું છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો દસ ખાના ઊભા હતા. દસ ખાના કેવા બનાવ્યા? આડા. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો દસ ગુણ્યા દસ એટલે કેટલા ખાના થઈ ગયા? સો ખાના. તેમાં કુલ કેટલા ખાના વાદળી ખાના છે? તો દસ ખાના વાદળીના છે, બરાબર. એક જ પટ્ટી છે એટલે દસ ખાના. કેટલા ભાગમાંથી? સો ભાગમાંથી, બરાબર. તો તેમાં કુલ દસ વાદળી ખાના છે સો માંથી, એટલે દસ ખાના વાદળીના છે. શું કાગળનો દસના છેદમાં સો ભાગ વાદળી રંગનો છે? હા, દસના છેદમાં સોમો ભાગ વાદળી રંગનો છે, કારણ છેદમાં કુલ ખાના એમાંથી વાદળી રંગના ખાના દસ. તો આપણે જોયું કે કાગળનો એકના છેદમાં દસ ભાગ વાદળી રંગનો છે, જેને આપણે કાગળનો ઝીરો પોઈન્ટ એક ભાગ લખ્યો હતો, બરાબર. ઝીરો પોઈન્ટ શું લખ્યું હતું? એક. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ એમ જ થશે. જુઓ, દસના છેદમાં સો, સો ખાનામાંથી દસ ખાના વાદળીના છે, તો આને પણ ઝીરો પોઈન્ટ એક લખાય. કઈ રીતે? મીંડું મીંડું જતું રહ્યું, એકના છેદમાં દસ આવી ગયું, એકના છેદમાં દસ એટલે એને ઝીરો પોઈન્ટ એક લખી શકાય, બરાબર. એટલે બેમાં લખી શકાય.
હવે શું કે છે આપણને? શું આપણે કહી શકીએ કે દસના છેદમાં સો બરાબર એકના છેદમાં દસ? તો હા મિત્રો, મીંડું મીંડું ઉપર નીચે ઉડી જાય. એકના છેદમાં દસ બરાબર ઝીરો પોઈન્ટ એક અથવા તો પોઈન્ટ દસ બરાબર ઝીરો પોઈન્ટ એક એવું કહી શકાય. ચલો હવે તમારે વિચારવાનું છે, આપણે દસ પૈસાને ઝીરો પોઈન્ટ એક રૂપિયા એવું લખી શકીએ ખરા? તો હા, દસ પૈસાને આપણે ઝીરો પોઈન્ટ એક રૂપિયા લખી શકાય. દસ પૈસા, કુલ પૈસા કેટલા? સો. મીંડું મીંડું વહી ગયું. એકના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ એક થશે. તો હા, લખી શકાય. કેટલા ખાના લાલ રંગના છે? કાગળનો તે કેટલામો ભાગ છે? તો વિદ્યાર્થી મિત્રો પંદર ખાના લાલ રંગના છે, પંદર ખાના. તો તે કુલ સો ખાનામાંથી પંદર ખાના લાલ રંગના છે, તો આપણે ઝીરો પોઈન્ટ પંદર ભાગ એવું લખી શકીએ છીએ. યાદ કરો કે આપણે નવ્વાણું પૈસાને ઝીરો પોઈન્ટ નવ્વાણું રૂપિયા એવું લખ્યું હતું. મિત્રો મૂંઝાવાની જરૂર નથી, ઝીરો પોઈન્ટ દસ એટલે ઝીરો પોઈન્ટ એકના જેટલું જ છે, બે વસ્તુ એક જ કહેવાય. યાદ રાખો કે પચાસ પૈસાને આપણે ઝીરો પોઈન્ટ પચાસ કે ઝીરો પોઈન્ટ પાંચ રૂપિયા પણ લખી શકીએ, બરોબર? ઝીરો પોઈન્ટ પચાસ કે ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કે આ પોઈન્ટ પાંચ પછી તમે શૂન્ય લખો કે ન લખો કશો ફેર પડશે નહીં. હવે કાગળનો ત્રણના છેદમાં સો ભાગ કાળા રંગનો છે, તો આપણે કહી શકીએ કે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ભાગનો કેવા રંગનો છે? કાળા રંગનો છે, બરાબર? અથવા મિત્રો છેદમાં બે મીંડા છે તો બે આંકડા પહેલા પોઈન્ટ, આ એક આંકડો ઘટે છે તો બીજો આંકડો, એના પહેલા પોઈન્ટ, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ લખી શકાય. કાગળમાં કેટલા ખાના સફેદ છે? બરાબર, કાગળની અંદર કેટલા ખાના સફેદ રંગના છે? ચાલો જી ગણતરી કરો જી વિદ્યાર્થી મિત્રો, તો બાવીસ ખાના સફેદ રંગના છે. બીજા કાગળનો કેટલો ભાગ સફેદ છે? તો બીજા કાગળમાં કુલ બાવીસ ખાના સો ખાનામાંથી સફેદ રંગનો છે, એટલે એને લખી શકાય ઝીરો પોઈન્ટ બાવીસ. હવે તમારી રીતે વિદ્યાર્થી મિત્રો જાતે ડિઝાઇન બનાવવાની છે, બરાબર? હવે અહીંયા તમને કીધું છે આ ચોરસના ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ભાગને લાલ રંગથી રંગીને સુંદર ડિઝાઇન બનાવો. ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ, કુલ ખાના કેટલા? સો, એટલે કે તમારે પિસ્તાલીસ ખાનાને લાલ રંગથી ડિઝાઇન કરવાનો છે. કેવા રંગથી? લાલ રંગથી ડિઝાઇન કરવાનો છે. કાંઈ વાંધો નહીં મિત્રો, ચાલો પિસ્તાલીસ એટલે આ એક બે ત્રણ ચાર, બરાબર? દસ ગુણ્યા ચાર એટલે કેટલા ખાના થઈ ગયા? ચાલીસ ખાના.
બરાબર. હાલો, આ થઈ ગયું. હવે કેટલા ખાના રહ્યા? પાંચ. તો આ એક, આ બે, ત્રણ, ચાર, સોરી એક બે ત્રણ ચાર પાંચ થઈ ગયું. તો આવી રીતે તમારે બનાવવાનું છે. હવે શું કે છે ફરી પાછું, ચાર રંગોનો ઉપયોગ કરો, દરેક રંગ વડે આ ચોરસનો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ભાગ ઢાંકવાનો છે. ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, તો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ને સો વડે ગુણો એટલે કેટલા થાય? પાંચ થાય. તો પાંચ રંગનો ઉપયોગ કરવાનો છે. એક બે ત્રણ ચાર પાંચ, બરાબર, સોરી ચાર રંગનો ઉપયોગ કરીને આ પાંચ ખાના ઢાંકવાના છે. તો થોડોક પોઈન્ટ આપણે મોટો કરી દઈએ, બરાબર. આવી રીતે આ એક રંગ ઝીરો પોઈન્ટ પાંચ, તમારા બાજુમાં લખો તો વાંધો નહીં. આ બીજો રંગ ઝીરો પોઈન્ટ પાંચ. પછી એવી રીતે તમારે કયો રંગ બતાવવાનો છે? ત્રીજો રંગ, બરાબર. ધ્યાન રાખવાનું મિત્રો, રંગ છે એ બહાર નીકળી જવો જોઈએ નહીં, આકૃતિ ખરાબ લાગશે એટલા માટે. હવે ચોથો રંગ તમારી રીતે બનાવી શકો છો, ડિઝાઇન જે બનાવી હોય તે. હાલો, થઈ ગયું રેડી? સમજાઈ ગયું બધાને? ખબર પડી ગઈ બધાને? ચાલો, તો આવી રીતે આપણે બનાવવાનું હતું. ચાલો, રમતોત્સવ. હવે આપણે રમતોત્સવ વિશે લખવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કમ્પ્લીટ જ છીએ રમતોત્સવ વિશે. ઓકે, બરાબર. તો આપણે રમતોત્સવ વિશે લખી નાખીએ. મલ્લપુરમ શાળાનો રમતોત્સવ હતો. મલ્લપુરમ લાંબી કૂદમાં પ્રથમ પાંચ વિદ્યાર્થીઓ કયા કયા છે? ટીના સાડા ત્રણ મીટરનો કૂદકો, મીના ચાર પોઈન્ટ ઝીરો પાંચ મીટર, રેહાના ચાર પોઈન્ટ પચાસ મીટર, અનુ ત્રણ પોઈન્ટ ઝીરો પાંચ મીટર, અમીના ત્રણ પોઈન્ટ પાંત્રીસ મીટર. તો ટીનાએ ત્રણ પોઈન્ટ પચાસ મીટર કૂદકો લગાવ્યો, જે ત્રણ મીટર અને પચાસ સેમી થાય. પરંતુ અનુએ કેટલો લાંબો કૂદકો લગાવ્યો? તો અનુએ ત્રણ મીટર અને પાંચ સેમી થશે. કેટલા થશે? ત્રણ મીટર પાંચ સેમી. તો લાંબી કૂદમાં કોણ જીત્યું? રેહાના. કોણ જીત્યું? રેહાના. કેમ? એણે ચાર મીટર અને પચાસ સેન્ટીમીટરનો શું માર્યો છે? લાંબો કૂદકો. રેડી? ચાલો, પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને વિજયી થયેલા વિદ્યાર્થીઓના નામ આ સ્ટેન્ડ ઉપર તમારે શું કરવાના છે? લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા નંબરે આવશે કોણ? રેહાના. બીજા નંબરે કોણ આવશે? મીના. રેહાના કેટલું છે? ચાર મીટર પચાસ સેમી. મીના ચાર મીટર અને પાંચ સેમી છે. આ પચાસ સેમી છે, આ પાંચ. અને ત્યાર પછી આવશે વિદ્યાર્થી મિત્રો ટીના, ત્રણ મીટર પચાસ સેમી. બાકી અમીના છે ત્રણ મીટર પાંત્રીસ સેમી ને અનુ ત્રણ મીટર પાંચ સેમી છે. એટલા માટે તમને યાદ છે કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય? હા સર. આથી એક સેન્ટીમીટર એ એક મીટરનો સોમો ભાગ થશે, બરાબર? એક મીટર બરાબર સો સેન્ટીમીટર એટલે એક સેન્ટીમીટર એટલે સોમો ભાગ થાય. આપણે એક સેમીને શું લખી શકાય? તો એક સેમીને આપણે ઝીરો પોઈન્ટ ઝીરો એક મીટર પણ લખી શકાય, અથવા તો એક મીટરનો કેટલામો ભાગ છે? સોમો ભાગ. ચલો મીટરમાં દર્શાવો. ત્રણ મીટર પિસ્તાલીસ સેન્ટીમીટર તો ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ મીટર. નવ્વાણું સેન્ટીમીટર તો ઝીરો પોઈન્ટ નવ્વાણું સેન્ટીમીટર. એક મીટર પાંચ સેન્ટીમીટર તો એક મીટર પછી આ પાંચ, ઝીરો પાંચ, બરાબર? તો આવી રીતે લખી શકો છો. ત્યાર પછી આપણે આગળ વધવાનું છે, તમે કેટલા વધી શકો છો, બરાબર? ચાલો પેલું એ, જો શ્વાસ બહાર કાઢ્યા પછી એની લંબાઈ માપી છે તો એક પોઈન્ટ બાવન મીટર છે. કેટલી છે? એક પોઈન્ટ બાવન મીટર. અને ઊંડો શ્વાસ લઈ લીધો તો એક પોઈન્ટ બ્યાસી મીટર. તો વિદ્યાર્થી મિત્રો, બંને માપનો તફાવત કેટલો? તો એક પોઈન્ટ બ્યાસી મીટરમાંથી એક પોઈન્ટ બાવન મીટર બાદ કરવાનું. તો બે માં બે જાય જીરો, આઠમાં પાંચ જાય ત્રણ પોઈન્ટ જીરો, એટલે પોઈન્ટ ત્રીસ મીટર આવશે. ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર અથવા તેને બીજું શું લખી શકાય? ત્રીસ સેન્ટીમીટર, બરાબર? એવું આવશે. ચલો તમારા પોતાના માટે આ ક્રિયા કરો અને તફાવત માપો. તમારે બે મીટરની ઊંચાઈ સુધી પહોંચવા માટે વધુ પિસ્તાલીસ સેમી વધવાની જરૂર છે. જો આને શું કે છે, હજી તમારે બે મીટર સુધી પૂગવું હોય આટલું, તો હજી તમારે પિસ્તાલીસ સેન્ટીમીટર વધવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, દિનેશની ઊંચાઈ મીટરમાં કેટલી હશે? તો બે મીટર સુધી પહોંચવું છે તો એને જે પિસ્તાલીસ સેમીની જરૂર છે તો પિસ્તાલીસ સેમી બાદ કરવા પડશે. રેડી? તો અહીંયા દસકો લીધો એક, અહીંયા લીધો નવ, અહીંયા આવશે દસ. દસમાં પાંચ જાય પાંચ, નવમાં ચાર જાય તો પાંચ પોઈન્ટ એક. તો એક મીટર પંચાવન સેમી.
એક મીટર પંચાવન સેમી હજી વધવાની જરૂર, સોરી એટલી એની હાઈટ હશે, ઊંચાઈ હશે. જો તમારા પોતાના માટે આ ક્રિયાને તફાવત માપવાનો છે, કયો? આ શ્વાસ ભરો છો ને તે. ચલો તો મિત્રો મારી વાત કરવા જાઓ તો આ શ્વાસ બહાર કાઢ્યા પછી મારી છાતીનું માપ ચુમ્મોતેર સેમી છે અને શ્વાસ ભરી લઉં ત્યારે છે ચોર્યાસી સેમી. તો ચોર્યાસીમાંથી ચુમ્મોતેર મારે બાદ કરવાના થાય એટલે આવશે દસ સેમી. કેટલા સેમી? દસ સેમી મારે તફાવત છે. આગળ મહાવરો આવ્યા વિદ્યાર્થી મિત્રો, જેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અહીંયા સુધી રાખીએ. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો, બરાબર? તો જેથી આપણે બીજા બધા વિષયના પણ વિડીયો તમને સરળતાથી પહોંચાડી શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.